નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. ટેકનોલોજીના સમયમાં હવે સુરત પોલીસ પણ ટેકનોલોજી સાથે ચાલી રહી છે. કહેવાનું કારણ એ એટલા માટે છે કે સુરત પોલીસ પાસે એવું મશીન આવ્યું છે જે નશો કરનાર વ્યક્તિની લાળથી જ કહી દેશે કે આ વ્યક્તિએ નશો કર્યો છે કે કેમ. અગાઉ નશો કરનાર વ્યક્તિ કોઈપણ નશીલા પદાર્થનું સેવન કર્યું હોય કે નહીં હોય તેનું રિઝલ્ટ પોલીસને 7 દિવસમાં મળતું, પરંતુ હવે આ એવું નાનું મશીન છે જે 30 સેકન્ડથી લઈને 1 મિનિટમાં પોલીસને જણાવી દેશે કે જે વ્યક્તિનું લાળ સેમ્પલ મશીને લીધું હોય એણે નશો કર્યો છે કે કેમ. સુરત પોલીસ 31 ડિસેમ્બરને લઈને ચલાવવામાં આવતી ડ્રાઈવમાં પણ એનો ઉપયોગ કરશે. પોલીસ જે તે વ્યક્તિ સામે તાત્કાલિક અસરથી કાર્યવાહી પણ કરશે. શહેરમાં નશો કરતા લોકો ચેતી જજો, કારણ કે હવે સુરત પોલીસે વસાવેલો નાનકડું મશીન 30 સેકન્ડથી લઈને એક જ મિનિટના સમયમાં કહી દેશે કે નશો કર્યો છે કે નહીં. સુરત શહેર એસઓજી દ્વારા 15 લાખનું portable mobile rapid drug scanning and detection machine વસાવાયું છે. મશીનની ખાસિયતની વાત કરીએ તો આ મશીનની સાથે એક કાર્ટ્રિજ આવે છે, જેમાં જે તે વ્યક્તિએ લાળ મૂકીને મશીનની અંદર ઇન્સ્ટોલ કરવાની હોય છે. આ લાળનું સેમ્પલ લીધા બાદ તાત્કાલિક મશીન 30 સેકન્ડની અંદર એક સમયમાં જ જણાવી દેશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. આ મશીનની કિંમત 15 લાખ રૂપિયા છે. મહત્વની વાત છે કે 31 ડિસેમ્બર જેમ જેમ નજીક આવશે તેમ તેમ રેવ પાર્ટીઓ, અલગ અલગ જગ્યાઓ પર ફાર્મમાં થતી પાર્ટીઓની સંખ્યા વધશે. ઘણી જગ્યાઓ પર ડ્રગ્સની સાથે દારૂની મહેફિલ પણ થાય છે. આવી પાર્ટીઓ સામે કાર્યવાહી કરવા સુરત શહેર એસઓજી દ્વારા 31stના 28 દિવસ પહેલાં જ કામગીરી શરૂ થઈ છે. એસઓજી દ્વારા portable mobile drug scanning and detection machine વસાવાયું છે, જેને સાથે રાખીને અલગ અલગ જગ્યાઓ પર થતી પાર્ટીઓ પર પોલીસ દ્વારા તપાસ કરાશે. જે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં એ તાત્કાલિક જ પોલીસ સ્થળ પર જ જાણી શકશે. પહેલા વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં બાબતની માહિતી પોલીસને 7 દિવસ બાદ મળતી હતી, પરંતુ હવે આ મશીનના ઉપયોગ બાદ પોલીસની કામગીરી પણ ઝડપી બનશે.
સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કીટ આવેલી છે, જે કીટની કિંમત 15 લાખ રૂપિયા છે અને એનું જે કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે 25 ડિસેમ્બરથી લઈને 31st સુધી જે ફાર્મ હાઉસોમાં વિવિધ જગ્યાઓએ, ખાનગી જગ્યાઓ પાર્ટીઓ ચાલતી હોય છે અને ત્યાં એમડી અને વિવિધ ડ્રગ્સનું સેવન થતું હોય છે, રેવ પાર્ટીઓ ચાલતી હોય છે, તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બાબતે કામમાં લાગી ગયા છે અને 25થી 31 દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને આ કીટ સાથે લઈ જવામાં આવશે અને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે અને જો એ લોકોએ આવું કોઈ સેવન કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે. આ કીટ એ રીતે વર્ક કરે છે કે કીટ જે છે એમાં કાર્ટ્રીજ આવે છે અને એની કાર્ટ્રીજની અંદર એની અંદર જે એની સલાઈવા લેવા માટેનું જે કાર્ટ્રીજ છે, સલાઈવા એની જે આપણી લાળ છે એ લઈ અને એની અંદર નાખવામાં આવતા ખબર પડી જાય છે કે એને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ, અને ત્યારબાદ એનો રિપોર્ટ આવતો હોય છે, પોઝિટિવ કે નેગેટિવ. જો પોઝિટિવ રિપોર્ટ પ્રારંભિક આવે તો આગળ પછી એને જે એફએસએલમાં ને મોકલવાની જે કાર્યવાહી છે એ કરવામાં આવે છે. પ્રારંભિક જે છે તો 30 સેકન્ડથી 1 મિનિટની અંદર ખબર પડી જાય છે.